રામ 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 રામ. અલી વહુ.
હા.
શું કરી? ચોનની બૂમ પાડું, વાપરતી નહીં.
રહોડામ શું?
હારું, ભલે રહોડામાં રહી, પણ મારા આજે અગિયારસ તે મારા માટે બટાકાની સૂકી ભાજી બનાવજે થોડી, રાજગરા લોટનો શીરો બનાવજે અને રાજગરા લોટની પોચી પોચી પૂરી કરજે. મારા તો પાછું શું કે દોત નહીં, તકલીફ હલ એટલે ચવાય નહીં, એટલે આવું થોડું થોડું કરજે. હું તો જાજો ફરાર કરતી નહીં, પણ આટલું કરજે. હું મંદિરે જઈને આવું છું.
હારું લ્યો. હારું જો.
એ હારું તાન. રામ રામ રામ. અત્યારની વહુરો તો લ્યો, ચોરની બૂમો પાડતી હતી, ચેટલા લૌકા લીધા તો પરણે હો કે હલ્યો. અત્યારની બાયડીઓ બ્યુટી પાર્લરમાં જાય, લાલી કરશે ને લિપસ્ટિક કરશે ને મોથે બધું બધું ચેટલું ભરાવશે, આપણને તો ખબર નહીં પડતી લ્યો. અને તૈયાર થઈને હજીને આવે અને આઈને ઊભા હોય તો ઓળખાય જ નહીં કે આ તો શિખર મારી વહુ હ કે શિખર કની વહુ હ. બધું ચેટલું ચોપડ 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 કરે લ્યો. શું કરવાનું હવે? અલી વહુ.
હા.
તણ એમ કર ને, ચા પીવો હ મારે, ચા બનાવીને લાય ને.
હા લ્યો, આ ચા તો તૈયાર જ છે.
હા, તાર લાવો તાન ચા.
પીવી?
હવ.
આ મારે ચા પીવી આજ ગડબડ થાય હે પેટમાં તે.
તે એવું શું ખાધું તું તે તમને ગડબડ થાય હ?
આજ તો ગોટા ખાધા ને બધા ઢોકળા ખાધા ને પેટમાં ગડબડ થાય. આદુવાળી ચા મૂકી લાય ને તા.
એવું? હાલ્યો તો ચા બનાવીને જ રાખી હતી. અરે બાપા, ઊભું થવાતું નહીં. રામ રામ. લ્યો તાન પીવો.
હા લાવ તને પીવા, હું એ પીઉં તું એ પી.
આપણે બે થોડી થોડી પીએ તા. અરે ભગવાન ભગવાન. આ જો ને, અત્યારની વહુરો તો ચેવી ચેવી ડીશો ને ફીસો ને, આપણી વખત તો આવું કશું હતું નહીં.
આપણા જમાના તો જ્યાં ઢહર બહર કરતા હતા, કશું ચાલવાનું નહીં.
અત્યારની બાયડીયું જેવું તેવું ના ચલવા, આપણે ચલવી લઈએ.
લે તણા ચા પી તો લઈ લે કપ.
આ લાવો તા.
રામ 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 રામ. હા અરે જીવી,
હ.
આ ચાય તો કોઈ ઠેકાણું પડ્યું નહીં.
તે શું થાય હે તાણ? શું બીજું તો શું કરું તાણ?
આ બરે પેલો સોડા હોય તો પેટમાં ગડબડ મટી જાય.
અલ્યા, હવે સોડા ને બોડા, હવે અત્યારે હું ચોકણ જઉં? સોડા ચઈ દુકાને જવું? અત્યારે તો રાત પડી, હવે કનો ગલ્લો ખોલાવવા જવા દે તાણ. હવે શું કરે, ડોહાને તકલીફ થઈ હતી હવે લાંબુ.
મય જોવો ને ફ્રીજમાં બ્રિજમાં લાયેલા પડ્યા હોય તો.
હા તા એવું કરું, ફ્રીજમાં જોવું, કદાચ વહુ એ લાઈન મેલ્યો હોય તો.
આ તો ખરો, લ્યો
હા,
લ્યો, તાન સોડા પીવો.
બહુ ભજીયા ખવાઈ ગયા.
તે તાણ માપ રાખતા હોય તો ડોહા ભા તો ખાવાના હવાદણા હારા. હા, લ્યો.
બરા આ ટાઢના ગરમ ગરમ ખાધા એટલે વધારે થોડા ખવાઈ ગયા.
તે પણ માપ રાખીએ.
લે.
કેટલા ધક્કા ખવડાવશે ડોહો તો કંટાળો લેવડાવે, લ્યો.
હા, પણ મને તકલીફ થાય. હા.
તમને તકલીફ થાય પણ મારા પગની કઢી થઈ જાય એનું શું? એક તો હેડાય નહીં.
અરે રામ, હે ભગવાન.
હવે આડા પડો થોડી વાર તમે અને હું એ આડી પડું. રામ રામ ભગવાનનું નામ લેતા લેતા આડા પડો. જો નહીં વળી ગડબડ બડબડ થાય હતે વળી નહીં મટી જાય તો.
જીવી,
હ
આ મને તો પગે કરતર થાય હ.
અલ્યા અલ્યા, ડોહો તો મારું લોહી પી જાય, ઊંઘશે નહીં, ઊંઘવા દેહ નહીં.
આજ તો તાર શું થાય, એમાં તકલીફ થઈ હ.
તકલીફ થઈ, હવે શું કરું તાણ? હવે પગ દાબુ, બીજું શું કરું?
આ ઘડીક પગ દબાજો, મટી જાય તો મટી જાય.
હા, લાવો તાણ, શું કરવું હવે, મારે તો છૂટકો જ નહીં. અરે ભગવાન, ડોહા ભાઈ તો ભારે કરી.
અરે મુઆ, ગોટા ને ભજીયા ખાધા.
હવે તાન ડોહા ભા, હવે ઉંમર થઈ, હવે બધું માપ રાખવાનું હોય. આમ અત્યારની વવરો તો બનાવે પણ આપણે ખાવામાં થોડું માપ રાખવાનું.
પણ બર્યું જીભને મેઠું લાગ્યું, ખાધું અને આમાં જીરવાતું નહીં.
એટલે આ જીભને તો બધું મીઠું લાગે. હા, લ્યો, શું કરવાનું? બસ તાણા, મારે તો હાથે દુખ્યા દબાઈ દબાઈને.
હા, બસ લે. હા, તાર સુઈ જાજો.
હા, થોડી વાર આડી પડું તા. હવે જો બૂમો પાડતા નહીં, ઊંઘજો શાંતિથી અને મને ઊંઘવા દેજો પાછા.
હા.
હા હા.
જીવી, મને તો આખું શરીર દુખ, કરતર થાય હ, શું કરું?
હવ. અલ્યા અલ્યા, ડોહા એ તો ભારે કરી, નહીં ઊંઘતા નહીં, ઊંઘવા દેતા નહીં. હવે શું કરું? લાવો તાણ પગ દાબુ, બીજું શું?
પગ દબાતા
આખું શરીર દુખે, હાથે આ પગ તો દાબ્યા, હવે હાથ બાથે કરતર થાય. હ, એવું હા તાન લાવે આ પગ દાબ્યા ને હાથ દાબ્યા ને કેડે ને બેડે ને તો એમ કરું તાણ.
આખું શરીર દુખ હ.
હવે વિચાર, હાથે કરતર થાય, પગે કરતર થાય, મોથું દબાયું તો ઘોઘરા મેં ડોહા પાન દુખતું હશે. આ કોક વળી એવું ખાધામાં આવ્યું તો ઘોઘરો સોલાઈને દુખે, લાઈ ના કરતા ઘોઘરો થોડો હવરે હવરે દબાવ. અરે ભગવાન, નહીં વળી ઘોઘરા મેં થોડુંક મટી જાય તો. અલ્યા અલ્યા, તો ઘોઘરો દબાવ, હવે ડોહા પા તો જતા રહ્યા. આ ડોહા, અરે ડોહા બાત બોલતા નહીં. અલી બહુ ઓયા, એના ડોહા બા તો બોલતા જ નહીં. બોલાવો તો શી કે ડોહા બા શું થયું?